અમદાવાદ ખાતે લંડન જઈ રહેલી એર india ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં અરવલ્લી જિલ્લાના નવદંપતીનું સપનું રોળાયું હતું. લગ્નના 3 મહિના બાદ પતિ પાસે જઈ પત્ની રહી હતી. અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તેમાં અરવલ્લી જિલ્લાના નવદંપતીના સપના રોળાયા. લગ્નના 3 મહિના બાદ પતિ પાસે પત્ની જઈ રહી હતી. મોડાસાના ખંભીસરની દીકરીની પ્લેન ક્રેશનો ભોગ બની. 19 જાન્યુઆરી જયશ્રી પટેલના લગ્ન થયા હતા. પતિ રાધે લંડનમાં પ્રાઇવેટ જોબ કરે છે. ગત જાન્યુઆરી માસમાં સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં લગ્ન કર્યા હતા. રાધે લંડનમાં પત્નીની રાહ જોઈ રહ્યો હતો. લગ્નના 3 માસ બાદ વિઝા મળી તા પતિ પત્ની મળવાના હતા. જયશ્રીબેનના પિતાના ગામ ખંભીસરમાં ઘેરો શોક જોવા મળ્યો છે. દીકરીને આપેલી વિદાય છેલ્લી વિદાય સાબિત થઈ. નવદંપતીની નવી જીવન શરૂઆત પહેલા જ અંત થયો. મૃતક જયશ્રીબેનના લગ્નના વિડીયો પણ સામે આવ્યા છે. જયશ્રીબેનનો એરપોર્ટ પરનો છેલ્લો વિડીયો પણ સામે આવ્યો છે. પરિવારજનોએ છેલ્લી વખત બાય કહેતા વિડીયો આવ્યો. Bureau report, Hind TV news, Surat.
મારી ફોઈની છોકરી થાય જયશ્રી, એમનું લગ્ન 18 જાન્યુઆરી 2025ના રોજ થયું હતું. એમની મેરેજ લાઈફમાં અમારા જમાઈને બંને 15 દિવસ જ જોડે રહ્યા છે. પછી જમાઈ ગયા લંડન અને અમારી બેનના વિઝા આવ્યા એટલે હવે એ પણ લંડન જવાની હતી. લંડન જવા રવાના પણ થઈ, પણ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ, અમદાવાદ બહાર પહોંચી જ નહીં. અને એટલે જ લડ્ડુ ગોપાલ અને ગીતાને હાથે લઈ ગઈ હતી, પણ અમારી બેનને લડ્ડુ ગોપાલ બચી ગયા, પણ અમારી બેનને ના બચાવી શક્યા.
મારા બેનની ભાણી થાય જયશ્રીબેન પટેલ, અને ગઈકાલે જે બનાવ બન્યો, જે દુર્ઘટના બની, તો એમાં લંડનની ફ્લાઇટની અંદર એમને જવાનું હતું અને ત્યાં આગળ બનેવી અમારે સર્વિસ કરે છે અને હમણાં જ થોડાક સમય પહેલાં જ મેરેજ થયા હતા અને ત્યાં આગળ શિફ્ટ થવાનું હતું, એટલે સારા દિવસોની શરૂઆત હતી, પરંતુ કુદરત આગળ બધું જ પાંગળું છે, એટલે જે દુર્ઘટના જે બની એ ખરેખર ખૂબ જ દુઃખદ છે અને આવું ફરી ભવિષ્યમાં બીજા કોઈના સાથે ના થાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. હાલ અમે અમારા પરિવારને દુઃખમાં ખૂબ સારી એવી રીતે કેવી રીતે સાચવી શકીએ એના પ્રયત્નો અત્યારે હાલ કરી રહ્યા છીએ.